સૌથી વધારે એકસો ચોવીસ ટકા એડવાન્સ ટેક્સ કલેક્શન થયું છે. ગુજરાતમાંથી જાન્યુઆરી સુધીમાં એક લાખ કરોડ રૂપિયાનું એડવાન્સ ટેક્સ કલેક્શન થયું છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારડ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં ગુજરાતીઓએ રૂપિયા એક લાખ કરોડનું એડવાન્સ ટેક્સ ભર્યો છે, જેની સામે બાવીસ હજાર એકસો ને ત્રીસ કરોડ રિફંડ લીધા છે. એકસો ચોવીસ ટકા એડવાન્સ ટેક્સ ભરીને ગુજરાતીઓમાં સૌથી આગળ કન્સ્ટ્રક્શન સેન્ટર કહ્યું છે, ત્યારે બાદ ત્રેવીસ ટકાની સાથે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, એકવીસ ટકા સાથે ઇલેક્ટ્રિક, ગેસ અને પાણી, પંદર ટકા સાથે મેન્યુફેક્ચરિંગ, તેર ટકા સાથે IT ક્ષેત્રમાં સમાવેશ થાય છે. રાજ્યમાં મોટી ઇન્ડસ્ટ્રીઓ તરફથી સૌથી વધારે ટેક્સ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાથી મળે છે, જ્યારે ઉદ્યોગોમાં ગાંધીધામ અને મોરબી, મહેસાણાની અંદર પણ સમાવેશ થાય છે. રાજ્યમાં એક કરોડ ચોત્રીસ લાખ પચીસ હજાર ચારસો ને એક income tax કરદારો છે, જેની સંખ્યામાં બ્યાસી લાખ બાસઠ હજાર કરદારો રિફંડ લે છે, જેમાંથી ત્રેસઠ લાખ અને છપ્પન હજાર લોકો નીલ રિફંડ ધરાવે છે. Income tax ડિપાર્ટમેન્ટને ગત વર્ષની સરખામણીમાં ગ્રોસ કલેક્શન વીસ ટકા અને નેટ કલેક્શન સોળ ટકાનો વધારો થયો છે, જ્યારે ગત વર્ષ કરતાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ગુજરાતીઓએ પાંચ હજાર આઠસો ને વીસ કરોડના રિફંડમાં વધારો કર્યો છે. કયા કયા કરદારોએ જાન્યુઆરી સુધીમાં બાવીસ હજાર એકસો ને ત્રીસ કરોડના રિફંડ લીધા એની વિગતવાર વાત કરીશું. એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર વ્યક્તિગત દસ હજાર પાંચસો ને બોતેર લોકો અને કોર્પોરેશન દ્વારા પાંચ હજાર સાતસો ને સાડત્રીસ લોકો, એટલે ટોટલ સોળ હજાર ત્રણસો ને દસ લોકોએ રિફંડ લીધું છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં વ્યક્તિગત અગિયાર હજાર નવસો ને ઓગણસાઠ લોકો અને કોર્પોરેશન દસ હજાર એકસો ને બોતેર, એટલે ટોટલ બાવીસ હજાર એકસો ને ત્રીસ લોકોએ રિફંડ લીધું છે. ગત વર્ષ કરતાં રાજ્યમાં ગ્રોસ IT આવકમાં વીસ ટકાનો વધારો થયો છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર પિસ્તાલીસ હજાર છસો ને ચોર્યાસી લોકોએ, ત્યારબાદ કોર્પોરેશન સાડત્રીસ હજાર આઠસો ને બાવીસ, એટલે કે ત્યાસી હજાર પાંચસો ને એકવીસ લોકોએ ક્રોસ માર્જિન કર્યું હતું. ત્યારબાદ IT ડિપાર્ટમેન્ટની અંદર બે હજાર પચીસની અંદર ચોપન હજાર બસો ને પાસઠ લોકોએ અને કોર્પોરેશન દ્વારા છેતાલીસ હજાર એકસો ને એક્યાસી, એટલે કે એક લાખ ચારસો ને ચોપન લોકોએ ટેક્સ રિફંડ લીધું છે. ગત વર્ષ કરતાં રાજ્યમાં નેટ આઈટીમાં આવકમાં સોળ ટકાનો વધારો થયો છે.
એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર પાંત્રીસ હજાર એકસો ને બાર લોકો અને કોર્પોરેશન બત્રીસ હજાર પંચ્યાસી લોકો, એટલે ટોટલ સાડત્રીસ હજાર બસો ને અગિયાર લોકો હતા, જ્યારે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં બેતાલીસ હજાર ત્રણસો ને છ વ્યક્તિગત અને કોર્પોરેશન દ્વારા છત્રીસ હજાર નવ, એટલે કે ટોટલ ઇઠ્યોતેર હજાર ત્રણસો ને ચોવીસ ટોટલ ગ્રોસ IT ડિપાર્ટમેન્ટનું છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.